તો આ મોટા સમાચાર મળી રહ્યા છે. માવઠાથી થયેલા નુકસાન વચ્ચે સૌથી મોટા સમાચાર, ટૂંક સમયમાં ખેડૂતો માટે જાહેર થશે મોટું રાહત પેકેજ. ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વિટર પર માહિતી આપી છે, એક્સ પર પોસ્ટ કરી છે અને લખ્યું છે કે આગામી દિવસોમાં ઝડપથી રાહત જાહેર થશે. રાજ્ય સરકાર ખેડૂતોની પડખે ઊભી છે. નુકસાનીનું સમીક્ષા અને ઝડપથી સર્વેની કામગીરી. ટૂંકા ગાળામાં પહેલી વખત મોટા રાહત પેકેજની આ જાહેરાત. મુખ્યમંત્રી તમામ મંત્રીઓ સાથે સતત સંકલન કરી રહ્યા છે. તમામ વ્યવસ્થા પર મુખ્યમંત્રી ખુદ નજર રાખી રહ્યા છે. ઝડપી સહાય માટે રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે. મહત્વનું છે કે રાજ્યમાં છેલ્લા એક સપ્તાહથી માવઠાનો માર પડી રહ્યો છે, તેના કારણે ખેડૂતની માઠી દશા બેઠી છે. ત્યારે રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં તાત્કાલિક સહાયનો નિર્ધાર કર્યો છે. કોઈ લાંબો વાયદો કે વચન વિના ત્વરિત જગતના તાતને સહાય આપવા માટે સરકાર એક્શન મોડમાં આવી છે. પહેલા માવઠાની સહાય આપવામાં મહિનાઓનો સમય લાગતો હતો, જ્યારે ભૂપેન્દ્ર પટેલ સરકારે માત્ર ત્રણ દિવસમાં જ ખેડૂતોના દુઃખમાં સહભાગી થવાની સાથે ફરી તેમને બેઠા કરવાની કાર્યવાહી પણ શરૂ કરી છે. કમોસમી વરસાદ અને કમોસમી વરસાદને કારણે ખેડૂતો અત્યારે મુશ્કેલીમાં છે અને તેને લઈને સરકાર ત્રણ દિવસમાં રાહત પેકેજની જાહેરાત કરશે. સંવાદદાતા હેતલ પારેખ આપણી સાથે ફોનલાઈન પર જોડાયેલા છે. હેતલ, ઇતિહાસમાં આ પહેલી વખત એવું થઈ રહ્યું છે કે કમોસમી વરસાદ, માવઠું, ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે, લાખો કરોડોનું નુકસાન અને સરકાર, રાજ્ય સરકાર કે જેઓ ત્રણ દિવસમાં પેકેજની જાહેરાત કરવાના છે. વધુ જાણકારી શું છે?
જી સોનલ, ચોક્કસ એ કહી શકાય કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક ઐતિહાસિક નિર્ણય લેવાયો છે અને જે પ્રકારે કમોસમી વરસાદ થયો અને લાખો ખેડૂતોને નુકસાન થયું છે, સ્વાભાવિક છે કુદરતી આફત છે, પણ કુદરતી આફતમાં ગુજરાતના ખેડૂતની પડખે સરકાર ઊભી છે એ પ્રસ્થાપિત કરવા માટે ભૂપેન્દ્ર પટેલની સરકારે ઐતિહાસિક કહી શકાય માત્ર ત્રણ દિવસમાં સર્વેની કામગીરી પૂર્ણ કરીને તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરવાની સત્તાવાર જાહેરાત કરી દીધી છે. મુખ્યમંત્રીએ પોતે ટ્વીટ કરીને ગુજરાતના ખેડૂતને આશ્વાસન આપ્યું છે કે ગુજરાતનું ગુજરાતની સરકાર ખેડૂતોના પડખે છે અને એટલા જ માટે ત્રણ દિવસમાં સર્વેની કામગીરી પૂર્ણ કરીને ઐતિહાસિક પેકેજ કહી શકાય એ પ્રકારનું પેકેજ જાહેર કરવામાં આવશે. જી સોનલ.
જી હેતલ, આભાર તમામ વિગતો માટે. તો ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક્સ પર માહિતી આપી છે, ટ્વીટ કર્યું છે અને લખ્યું છે કે ત્રણ દિવસમાં સર્વે પૂરો કરવામાં આવશે અને ત્યાર પછી રાહત પેકેજની જાહેરાત થશે.